નમસ્કાર મિત્રો, આજે આપણે રિઝનિંગની અંદર એક આડી હરોળમાં અજયનો ક્રમ ડાબેથી સત્તરમો, જમણેથી તેરમો, તો અહીં આડી હરોળમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠા હશે? તાર્કિક નો પ્રશ્ન છે ગણિતમાં, રિઝનિંગમાં. તો આપણે આ સૌ પ્રથમ એનું ચિત્રાત્મક રજૂઆત આપણે કરીએ તો ડાબેથી સત્તરમો ક્રમ છે અજયનો અને જમણેથી તેરમો ક્રમ છે. તો આ અજયનો કેટલા કેટલા વ્યક્તિઓ આ લાઈનમાં બેઠા હશે એ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ડાબી બાજુ અજય અહીંયા બેઠો છે અને આ બાજુ જમણી, જમણી બાજુ, ડાબી બાજુ. ચાલો, ડાબેથી કેટલામો ક્રમ છે અજયનો? અહીંયા સત્તરમો છે, તો એની આગળ કેટલા હોય? સોળ. અને આ જમણી બાજુ એનો તેરમો ક્રમ છે, તો આ બાજુ કેટલા હોય? બાર અને પોતે એક, એટલે તેર. હવે આપણે બધાનો સરવાળો કરીએ. સોળ પ્લસ વન પ્લસ બાર, સોળ ને સત્તર, સત્તર ને બાર ઓગણત્રીસ. ચાલો, સત્તર, સોળ ને એક સત્તર, ઓગણત્રીસ આ લાઈનમાં અહીંયા હરોળમાં બેઠા હશે. ચાલો, બીજો દાખલો છે. એક હારમાં એનો ક્રમ ઉપરથી પંદરમો અને નીચેની બાજુએથી સત્તરમો છે, તો હારમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠા હશે? ચાલો, હવે અહીંયા ઊભી લાઈન આપી છે, તો આપણે ઊભી લાઈન ઉપર એને જોઈએ. અહીંયા એ ઊભો છે અને અહીંયા ઉપર નીચે આપણે લાઈન કરી છે. ઉપરમાં પંદરમો ક્રમ છે, તો ઉપર કેટલા હોય? ચૌદ. નીચેની લાઈનમાં સત્તરમો ક્રમ છે, તો નીચે કેટલા હોય? સોળ અને પોતે સત્તરમો. તો હવે આપણે આ બધાનો સરવાળો કરીએ. ચૌદ પ્લસ વન પ્લસ સોળ, ચૌદ ને એક પંદર, પંદર ને સોળ એકત્રીસ. અહીંયા ઊભી લાઈનમાં કેટલા બેઠા હશે? એકત્રીસ. ચાલો મિત્રો, ત્રીજો દાખલો. કોઈ પણ બાજુથી ચાલુ કરો તો તમારો ક્રમ તેરમો હોય, તો લાઈનમાં કુલ કેટલા માણસો હશે? ગમે એ બાજુથી ચાલુ કરો, એનો લાભ તેરમો આવે છે. ચાલો મિત્રો, બરાબર. તો હવે આ જવાબ તમારે શોધવાનો છે અને કોમેન્ટ કરવાનો છે કે ત્રીજા દાખલાનો જવાબ.